ચૂંટણીના દિવસે ભાજપનો પ્રચાર કરતો શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. ભાજપનો પ્રચાર કરતો વિડીયો વાયરલ કર્યા બાદ ઉચ્ચ અધિકારીઓના તપાસના આદેશ આપ્યા બાદ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. ભાજપ પક્ષ મારી નોંધ લેતા ન હોવાથી વિડીયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભા બેઠકના મતદાન વિશે દિવસે જોરાવરનગર ખાતેના મતદાન બૂથ પર જોરાવરનગરના શખ્સે ભાજપના ચિહ્ન સાથે મતદાન મથક પર ભાજપનો પ્રચાર કરતો હોય તો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈ જોરાવરનગર પોલીસ મથકે આરોપી સામે લોકસભા ચૂંટણી ભંગ અને કલેક્ટરના જાહેરનામાનો ભંગ અંગે ફરિયાદ નોંધાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લા લોકસભાની બેઠક માટે ચૂંટણીના મતદાન દિવસે સોશિયલ મીડિયામાં મતદાન મથકે આવતા જતા લોકોને ભાજપને મત આપવાનું કહી ભાજપનો પ્રચાર કરતો હોય તે શખ્સનો વિડીયો ફરતો થયો હતો, જેની ફરિયાદ હેડ કોન્સ્ટેબલ મુરજીભાઈ મકવાણાએ જોરાવરનગર પોલીસ મથકે નોંધાવી છે. જેમાં જણાવ્યા મુજબ 7/5/2024ના રોજ સુરેન્દ્રનગરના જોરાવરનગર ખાતેના મતદાન મથક શાળા નંબર 7 પાસે દુષ્યંત આચાર્ય નામના વ્યક્તિએ મતદાન મથકના પ્રવેશદ્વાર પાસે ઊભા રહીને ભાજપના ચિહ્ન સાથે પ્રચાર કરતો વિડીયો વાયરલ કરી આચારસંહિતાનો ભંગ કર્યો હતો. આથી જોરાવરનગરના મહાલક્ષ્મી મંદિર પાસે રહેતા દુષ્યંત પ્રવીણભાઈ આચાર્ય સામે લોકસભા ચૂંટણીના આદર્શ આચાર સંહિતા તથા જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યા અંગેની ગુનાની ફરિયાદ નોંધી વધુ તપાસ હેડ કોન્સ્ટેબલ મુરજીભાઈ મકવાણા ચલાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, સુરેન્દ્રનગર.
બસ દી આવ્યા તો હાલો હાલો, મત ભાજપમાં જ દેવાનો, વટતી દેવાનો ભાજપને મત. હાલો અકાભાઈ, તમારી જ રાહ છે. અંદર જાઓ તો તમે અહીંથી. મત ભાજપમાં જ દેવાનો, વટતી દેવાનો. તમે દઈ દીધો બેન? પોઈન્ટ લાયા ને? લાવો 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 ભાઈ, કાર્ડ લાયા? ઓલા ભાઈ પાસે જતા રહો, ટેબલ વચ્ચે રહ્યું. કાકા, તમે લાયા પોઈન્ટ? લાવો મારી પાસે.
એક નંબર.
એક શું એક નંબર? બે નંબર.
રૂમ નંબર 1.
હા, તો ભલે 2 નંબર નું બટન, ભાજપને મત દેવાનો, વટતી દેવાનો, રામ મંદિર ને દેવાનો. હાલો.